બિસ્માર રસ્તાના સમારકામને લઈને સરકારના મંત્રીનું હાસ્યાસ્પદ નિવેદન. ત્રિકમ તગારું લઈને જાતે ખાડા પૂરવા મંત્રીની નાગરિકોને સલાહ. જાતે ખાડા પૂરી નાગરિકો મૂળભૂત ફરજ અદા કરે, કુબેર ડિંડોરે આ નિવેદન આપ્યું છે. કંઈ પણ થાય તો જવાબદારી સરકારની છે એવું લોકો ઈચ્છે છે. લોકોએ પોતાનો નાગરિક ધર્મ પણ નિભાવવો જોઈએ. આ હાસ્યાસ્પદ નિવેદન મંત્રીશ્રીએ આપ્યું છે. બધું જ કામ પ્રશાસન જ કરે, ખાડો પડે તો લોકો નગરપાલિકાને ફોન કરશે, કંઈ પણ થાય એટલે જવાબદારી સરકારની. આવી રીતે તેમણે નિવેદનો આપ્યા, હાસ્યાસ્પદ નિવેદનો છે. તેમણે કહ્યું કે ખાડો પૂરે તો આપણે, મતલબ કે સ્થાનિકોએ, નાગરિકોએ જાતે ત્રિકમ તગારું હાથમાં લેવાનું ને ખાડો પૂરવા જતું રહેવાનું, નગરપાલિકાને ફોન નહીં કરવાનો, સરકારને જાણ નહીં કરવાની.
લાઇટ સાંજે ચાલુ થઈ ગયું ને લોકો ઝાડો કાપીને ઘરે લઈ ગયા, કામ થઈ ગયું. હવે તંત્ર જ કરે પછી બધી કામ. તો આપણી પણ જવાબદારી છે. આ તો ખાડો પડી ગયો ત્યાં ફોન કરે, નગરપાલિકા વાળાને કહ્યું તો હમણાં જયેશભાઈ આવું થાય કે નહીં થાય કે અહીં અહીં છે ને અહીં પાણી ભરાઈ ગયું, ચાલો ભાઈ ટીકમ તગારું હોય તો કંઈ ખોલું કરી નાખ, રસ્તો થાય કે ના થાય, થોડો ઘણો જાય એટલું તો કરે કે ના કરે આખું. પણ કંઈક થાય એટલે કે સરકારની જવાબદારી, ત્યાં કે આ કામ નથી થતું આ, એટલે ભાઈ આપણી પણ જવાબદારી છે, એ એની જવાબદારીનું ભાન એને પણ કરાવવું પડે. એટલે મેં પેલાને કીધું કે પેલો ખાડો પડી ગયો, મેં ફોન કર્યો પછી કીધું હું આવું છું તો ટીકમ તગારું તૈયાર રાખ, અને એક ટીકમ લઈ આવ અને એક તગારું પાવડો લઈ આવ. બે મિનિટમાં ત્રણ મિનિટમાં ખાડો પુરાઈ જાય, પથરા નાખી દે મેળવી નાખે, ખાડો પૂરી જાય કે ના પુરાઈ જાય. એટલે મેં એને ફોન કરીને એવું કહ્યું, પછી એ લોકો ત્રણ ચાર પછી પૂરી દીધો. હવે એના માટે પાછો આરએમબીને કહું, પેલો આરએમબી વાળો કે સાહેબ હું પેલાને મોકલું, પેલો પછી બીજે ફરતો, બે દાડા થઈ જાય એટલે બે બાઇક વાળા અંદર પડે, નુકસાન થાય કે ના થાય. એટલે આપણી પોતાની પણ જવાબદારી, આપણો નાગરિક ધર્મ જે છે, આપણો મૂળભૂત ફરજો જે હકો છે, આ સંવિધાનમાં જે હકને અધિકાર આપ્યા છે, આ તો પેલો હકને અધિકાર આપ્યા છે એની વાત કરે છે, હકની વાત કરે છે, પણ આપણી ફરજો છે એને કોઈ વાંચતા નથી. આપણી નાગરિકની મૂળભૂત ફરજો હકો આ પણ છે.
તો જેમ તમે સાંભળ્યું, મંત્રી સાહેબ કહી રહ્યા હતા કે આપણી ફરજ છે. હવે ખાડો પૂરવાની એ સામાન્ય જનતાની ફરજ ક્યારથી થવા લાગી? સામાન્ય જનતા તો ટેક્સ જ એટલા માટે ભરે છે કે જે જે તંત્ર છે એ ખાડા પૂરે. આપણી સાથે કોંગ્રેસ પ્રવક્તા મનીષ દોશી ફોન લાઈન ઉપર જોડાયા છે. મનીષભાઈ, કુબેર ડિંડોરે હાસ્યાસ્પદ નિવેદન આપ્યું છે. એમણે કહ્યું કે ખાડો પડે તો આપણી ફરજ છે ત્રિકમ તગારું લઈને જતું રહેવાનું, વારે વારે ફોન નહીં કરવાના. શું કહેશો?
મને એમ લાગે છે કે રાજ્યના કેબિનેટ મંત્રી, વરિષ્ઠ મંત્રી શ્રી બે જવાબદારીપૂર્વક જાહેરાતો કરવામાં, નિવેદન કરવામાં આમ એકદમ એમને નિષ્ણાત પ્રાપ્ત કર્યું હોય તેવું દેખાય છે. રાજ્યની સરકારના બે જવાબદાર મંત્રીઓ એમને અપા અમાપ મળેલી બહુમતીના કારણે અહંકારમાં આખી ભાજપ સરકાર છે. એ સરકારના મંત્રીઓના નિવેદન તો જુઓ, સરકાર નિષ્ફળતા છુપાવે. અને આ આ ખાડા એ કઈ ઓલા ખાડા નથી, આ તો ભ્રષ્ટાચારના ખાડા છે. કમિશનના પૈસા કરોડો રૂપિયા કમલમમાં જમા થયા અને કમિશનના પાપે આ થયો છે. વરસાદ તો દર વર્ષે પડે, દરેક કુદરત આપણી ઉપર મહેરબાન થાય, વરસાદ પડે આપણને સૌને ગમે, સૌના જનજીવન માટે જરૂરી છે વરસાદ. પણ વરસાદ પડ્યા પછી, વરસાદ પહેલા જ વરસાદમાં રસ્તા ધોવાઈ જાય અને રસ્તામાં ખાડા નહીં, ખાડામાં રસ્તા, એ દેખાડે છે કે ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટાચારમાં ગળાડૂબ એમના કામગીરીના કારણે આ રસ્તા ઉજાગર કરે છે. આ તો કુદરત આપણી ઉપર મહેરબાન છે, ગુજરાત ઉપર વરસાદ પડે અને ભાજપનો ભ્રષ્ટાચાર ખુલે, કારણ કે બંધારણીય સંસ્થા તો ભાજપમાં તપાસ કરી નથી શકતી. ધારો કે આપણે મંત્રીઓ ભ્રષ્ટાચાર કરે તો મંત્રીઓ ગેરહાજર રહે કેબિનેટમાં, મંત્રીઓ ખોટું કરે તો એમની સામે કોઈ તપાસ ન થાય, ન કોર્ટ કરે ન સરકાર કરે તપાસ, તંત્ર ન કરે, સંત્રી મંત્રી બધા ભાગીદારી. આવા સમયની અંદર કુદરત આપણને સતત અહેસાસ કરાવે છે. જો આ ભાજપ સરકારનો ભ્રષ્ટાચાર કે એક કિલોમીટરનો રસ્તો એમાં બેફામ ભ્રષ્ટાચાર કરવાનો, એટલે સાઠ ચાલીસનો રેશિયો રાખવાનો, સાઠ ટકા પૈસા ખાઈ જવાના, ચાલીસ ટકા ઓલો કોન્ટ્રાક્ટર લઈ જાય અને પ્રજા પરેશાન થાય. મારે કુબેરભાઈ ડિંડોરને પૂછવું છે કે તમે આવા બે જવાબદાર નિવેદન કરવાને બદલે એમ કેમ નથી કહેતા કે અમે જે ટેક્સની લૂંટ ચલાવી છે એ લૂંટ ઉપર રોક લાગશે, ભ્રષ્ટાચાર બંધ કરાવશું? તમે ભ્રષ્ટાચારનો બેફામપણું છે એની ઉપર રોક લગાવી દો, બધું સમૂહ સૂત્ર ગુજરાતમાં થઈ જાય. પણ ગુજરાતમાં જાહેર બાંધકામમાં ભ્રષ્ટાચારના કારણે અને ભારતીય જનતા પાર્ટીના ફંડ મેનેજરોના કારણે ગુજરાતની જનતા પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહી છે અને એનો ભોગ ગુજરાતની જનતા વારંવાર બની રહી છે. એ બાબતે તાત્કાલિકપણે તપાસ થવી જોઈએ. કુબેરભાઈ ડિંડોરે જવાબદારી સ્વીકારીને એમને મંત્રીમંડળમાં કહેવું જોઈએ, કેબિનેટમાં, કે સાહેબ ખાડાને લીધે પ્રજા પરેશાન છે, લોકોના હાડકા તૂટી રહ્યા છે, લોકો મુશ્કેલી અનુભવી રહ્યા છે અને આપણને સત્તામાં આપણે લોકોનો વિશ્વાસ ગુમાવી દીધો છે. એવી કોઈક વાત એ કરે તો મને એમ લાગે કે જવાબદારીપૂર્વક કહેવાય.
જી
પણ આ તો સંવિધાન ઉપર શપથ લેવાના અને ભ્રષ્ટાચારના લોકો જે કરતા હોય એવા કોન્ટ્રાક્ટરોને ભાજપાને ફંડ આપતા હોય એટલે એમને જેવું કામ કરવું એવું કરે. એ પુલ તૂટે, પેપર ફૂટે અને રસ્તા તૂટે એ ભાજપાનું મોડેલ છે.
બિલકુલ મનીષભાઈ. જી બિલકુલ, આભાર મનીષભાઈ, આપ અમારી સાથે જોડાયા અને પ્રતિક્રિયા આપી એ માટે. તો મંત્રી સાહેબે જે નિવેદન આપ્યું છે કે જે ખાડા છે એ સ્થાનિકોએ, જનતાએ પૂરવાના, તો પ્રશાસન શું કામ કરશે? મંત્રી સાહેબ એવું કહેવું જોઈએ, અધિકારીઓને એવું કહેવું જોઈએ કે ગુણવત્તાયુક્ત રોડ બનાવે તો ખાડા જ ના પડે.